નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે પાલિકામાં મળેલી સામાન્ય સભા મુલતવી રહી. વિમાન દુર્ઘટનાને લઈને આજની સભા મુલતવી જાહેર કરાઈ. મુલતવી રહેલી આજની સામાન્ય સભા હવે ત્રેવીસ જૂને મળશે. વંદે માતરમ સાથે સભાની શરૂઆત કરવામાં આવી હતી. સભા સેક્રેટરી ચિંતન દેસાઈ દ્વારા શોકદર્શક ઠરાવ વાંચી સંભળાવવામાં આવ્યો હતો. વિમાન દુર્ઘટનાના મૃતકોની આત્મશાંતિ માટે તમામ સભાસદોએ બે મિનિટનું મૌન પાળ્યું. મેયર પિંકીબેન સોની દ્વારા સભા મુલતવી રાખવાની જાહેર કરવામાં આવી. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
વડોદરા મહાનગરપાલિકાના સર સયાજીરાવ સભાગૃહ ખાતે આજ રોજ સામાન્ય સભાની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આપણે સૌ જાણીએ છીએ તેમ તારીખ બાર જૂન બે હજાર પચીસ અને ગુરુવારના રોજ થયેલ વિમાન દુર્ઘટનાના સમયે ગુજરાત રાજ્યના ભૂતપૂર્વ ગુજરાત રાજ્યના ભૂતપૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સહિત બસો ઓગણત્રીસ મુસાફરો, બાર ક્રૂ સભ્યો સહિત બસો એકતાળીસ તથા આ વિમાન અમદાવાદના મેઘાણીનગરમાં આવેલ મેડિકલ કોલેજના હોસ્ટેલ પર પડતા મેડિકલ વિદ્યાર્થીઓ તથા વિદ્યાર્થીઓ તથા અન્ય એમ કુલ આશરે બસો ચુમ્મોતેર લોકોના થયેલ દુઃખદ અવસાન બદલ તથા ગુજરાત રાજ્યના પૂર્વ શિક્ષણ મંત્રી અને કોંગ્રેસ પક્ષના વરિષ્ઠ નેતા શ્રી બળવંતરાય મણવરનું તારીખ આઠમી જૂન બે હજાર પચીસને રવિવારના રોજ ત્યાસી વર્ષની વયે થયેલ દુઃખદ અવસાન બદલ આ સભા ભારે દુઃખ અને શોકની લાગણી અનુભવે છે. સદગતોના માનમાં બે મિનિટ મૌન પાળી અને આ સભા આજ રોજ મુલતવી રાખવામાં આવી છે, જે ત્રેવીસમી જૂન બે હજાર પચીસને સોમવારના રોજ સાંજના પાંચ કલાકે મળવા પર મુલતવી રાખવામાં આવી છે.